અત્યારે હું અહીં સરાથી ધ્રાંગધ્રા જતા રસ્તા ઉપર ચિત્રોડી ગામના જે એક નદી આવે છે, નદીના પુલ પાસે ઊભો છું. ત્યાં મોડી રાત્રે એક બનાવ બન્યો છે. આ બનાવની હકીકત એવી છે કે દાધોડિયા ગામથી એક બેનને કંઈક જીવજંતુ કરડવાથી એમને સારવાર અર્થે દવાખાને લઈ જતા હતા. ધ્રાંગધ્રા દવાખાને લઈ જતા હતા તો જે ગાડીવાળા ભાઈ હતા એમની પાસે સ્વિફ્ટ ગાડી હતી ને સ્વિફ્ટ ગાડીમાં એ ધ્રાંગધ્રા લઈ જતા હતા. ત્યારે અહીં ચિત્રોડી ગામના પાટિયા પાસે અહીં સરાથી આવતા ધ્રાંગધ્રા જતા અહીં જે રોડ ઉપર હું ઊભો છું એ ત્યાં કને એક વર્ષ પહેલાં એક પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને એ પુલનું જે કામ ચાલુ કરવામાં આવ્યું હતું એના જે કોન્ટ્રાક્ટરો હોય, એના જે મળતિયાઓ હોય, એમને બેદરકારીના કારણે આજે એક ભયંકર એક્સિડન્ટ થયો છે. એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જે ભયંકર એક્સિડન્ટ થયો એનું મુખ્ય કારણ તો એ જ છે કે જે ડાયવર્ઝન કાઢવાનું હોય એમાં વચમાં બેરિકેડ રાખવાના હોય કે સ્પીડ બ્રેકર મૂકી અને વાહનને થોડી સ્પીડ ઘટે એવી એક આયોજન કરવાનું હોય, પટ્ટીઓ લગાડવાનું હોય, રેડિયમવાળા બોર્ડ લગાડવાનો હોય. રાત્રિનો સમય હોય, રેડિયમવાળા બોર્ડ ન હોય તો કોઈને દેખાય પણ નહીં. તો જે અત્યારે આ ગાડી આવી જાય, આ એક ડાયવર્ઝનનો ભાગ છે. અને હું આગળ તમને બતાવું જે ગાડી કેવી રીતે ગઈ અને એમાં ખરેખર 3 લોકોના મૃત્યુ થયા છે આ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે. આ કોન્ટ્રાક્ટર આ બોર્ડ હતું નહીં બરાબર. આ રાતે આ પથ્થર મૂકી અને જેવું તેવું ટીંગાડવામાં આવ્યું છે. દેખાડજો બોર્ડ.
અત્યારે છે જે ઊંચું કરે એટલે આ તંબુરીને બે તમે જોઈજો, આ નિશાન આમ ઊંચું, આ બોર્ડ ખાલી આમ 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 આ જોઈ જવો તો આ બોર્ડ આની પર બે પાણા મૂકી દીધા.
આ કરી જોવો તો ઊંચું કરી દો તો. હા હા, તો આવી જે આ બનાવ બન્યા પછી રાત્રિના સમયે આવી કોન્ટ્રાક્ટરના માણસો આવી અને પૈસા કમાવાની લાલ છે. કોકના 3 લોકોના જીવ ગયા છે. હું તમને ગાડી બતાવીશ કે ગાડી કેવી રીતે ગઈ. જ્યાં હું હાલ્યો જાઉં એ પ્રમાણે ગાડી અહીંથી સીધી સીધી ગઈ છે અને આ ખાડામાં જઈને પડી. આ ખાડામાં ગાડી જવાથી આની અંદર 3 બહેનો, જે બહેનોના નામ છે ભાનુબેન રમેશભાઈ, એમની ઉંમર માત્ર 27 વર્ષ છે, અને બબુબેન સનાભાઈ, એમની ઉંમર 48 વર્ષ છે, અને ચોથા ભાઈ બીજલભાઈ, એમની ઉંમર વર્ષ છે 40-45 વર્ષના છે. તો એમના જે નાના નાના બાળકો છે આજે રજડી પડ્યા છે. એવી હાલતમાં આ સરકાર અને સરકારના જે મળતિયા માણસો, કોન્ટ્રાક્ટરો, આ બધાના કારણે આ અન્ય ઘણા બધા લોકોના આવા રોડ અકસ્માતમાં, પુલ અકસ્માતમાં જીવ જાય છે. હમણે હમણે જે બનાવ બન્યા છે, હરણીકાંડ હોય કે ભાઈ મોરબીનો પુલ હોય, આવા કોઈ ધ્યાન દેવાવાળું નથી, સરકારી તંત્ર ધ્યાન દેતું નથી. અને જો ગાડી, ગોપાલભાઈ ગાડી બતાવજો, આ ખરેખર આમની કેવી બેદરકારી કહેવાય. હવે લોકોને થોડું થોડું સમજવાની જરૂર છે અને આ ભ્રષ્ટ તંત્ર અને ભ્રષ્ટ સરકાર.